નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. મંથલી એક્સપાયરીના દિવસે બજારમાં કોન્સોલિડેશન. Nifty માં ઉપલા સ્તરોથી 100 પોઈન્ટથી વધારે ઘટીને ફ્લેટ કારોબાર, તો બેંક Nifty માં પણ લગભગ 200 પોઈન્ટનું દબાણ. મિડ કેપ અને સ્મોલ કેપ પણ નાની રેન્જમાં કારોબારમાં. ટ્રમ્પ ટેરિફ પર કોર્ટના આદેશને કારણે IT ઇન્ડેક્સમાં ઉત્સાહ. ઇન્ફોસિસ 2% વધીને Nifty માં ટોપ ગેનર બન્યો. કોફોર્જ, એમ્ફેસિસમાં પણ ખરીદદારી. બીજી તરફ એલટીઆઈ માઇન્ડટ્રી 2.5% મજબૂત. IT બાદ મેટલમાં જોરદાર તેજી. ઇન્ડેક્સ 0.5%થી વધારે ઉછળ્યો. બ્રોકરેજની બુલિશ રિપોર્ટથી જેએસડબલ્યુ સ્ટીલ Nifty ના ટોપ ગેનર્સમાં સામેલ, તો અમુક ફાર્મા અને ઓટો શેર્સમાં પણ ખરીદદારી, પરંતુ પીએસયુ બેંક, રિયલ્ટી અને એફએમસીજી પર દબાણ.
સારા પરિણામથી મિશ્ર ધાતુ લગભગ 4% ઘટ્યો. ચોથા ત્રિમાસિકમાં નફામાં લગભગ 22%નો ઉછાળો. આ તરફ મજબૂત ક્વાર્ટર ફોરમાં દીપક નાઇટ્રાઇટમાં ખરીદારી, ત્યાં જ પરિણામ બાદ નાટકો ફાર્મા લગભગ 3% ઉપર. વેદાંતા માટે રાહતના સમાચાર. ડીમર્જર માર્ગનો મોટો અવરોધ થયો દૂર. એનસીએલટીએ એનસીએલટીના ડીમર્જરને નકારી કાઢવાના આદેશ પર રોક લગાવી. અને આજે આવશે Nifty ના દિગ્ગજ કંપની બજાજ ઓટો ક્વાર્ટર ફોરના પરિણામ. 2.5% વધી શકે છે કંપનીનો નફો, તો આવકમાં પણ 3%નો ઉછાળો જોવા મળી શકે છે. બીજી તરફ સંવર્ધન મધરસન સહિત પાંચ વાયદા કંપનીઓના પરિણામ પર પણ રહેશે નજર. અને Market પર નજર કરી લઈએ અને અત્યારના Market પર આજે એક્સપાયરીનો દિવસ છે, મંથલી એક્સપાયરીનો દિવસ છે. માર્કેટમાં અત્યારના જો જોઈએ તો સવાર કરતાં થોડું ડિફરન્ટ છે ને અત્યારના સેન્સેક્સ Nifty માં આપણે હવે પાછું ગ્રીન ઝોન જોઈ રહ્યા છે. આજે સવારે આપણે 0.5%ની મજબૂતી સાથે ખુલ્યા ખરા, પણ પછી આપણે એક સબડ્યુડ કારોબાર જોયો, તો અત્યારના એક ફ્લેટ ટુ પોઝિટિવ ઝોનમાં Market કામકાજ કરી રહ્યા છે. 81,350ના લેવલની નજીક સેન્સેક્સ કામકાજ કરી રહ્યું છે અને 24,760ના લેવલ્સ તમને Nifty માં દેખાશે. સાથે જો નજર કરો મિડકેપમાં આજે ખરીદી આપણે જોઈ છે અને 5%ની ઉપરની મજબૂતી અત્યારના આપણે જોઈ રહ્યા છે, 57,294ના લેવલ્સ. અને બેંક Nifty જો નજર કરો તો અહીંયા એક 30 બેઝિસ પોઈન્ટનું દબાણ બનાવી રહી છે 160 પોઈન્ટ સાથે. 55,257ના લેવલ્સની આસપાસ તમને કામકાજ જોવા મળશે. Market બ્રેથ જો જોઈએ તો દસેક કાઉન્ટરથી નેગેટિવ છે. 1301 કાઉન્ટરમાં જ્યારે વેચવાલી, ત્યારે 1291 કાઉન્ટરમાં તમને ખરીદારી જોવા મળશે. તો આજે ઘણા બધા એવા ક્રિસ ક્રોસ આપણે સેશન્સ જોયા છે, જે ગ્રાફ તમે જોઈ શકો છો. પણ આગળ વધીએ અને આપણા આજના ગેસ્ટ સાથે વાતચીત કરીશું. બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગે આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતભાઈ, ઘણું સ્વાગત છે. કઈ રીતના જુઓ છો ટ્રેન્ડ માર્કેટનો, તમને શું લાગે છે, કઈ રીતના આજની એક્સપાયરી મંથલી આવી શકે છે અને કયા લેવલ્સ પર આપણે બંધ થઈ શકીએ છીએ?
Nifty માં અગર આપણે જોઈએ તો 3-4 દિવસથી એક સાઇડવેઝ મોમેન્ટમ જોવા મળ્યું છે અને એનું એક રીઝન છે કે Nifty અગર જોવામાં આવે 15 મિનિટ અને 1 અવર ચાર્ટમાં, તો એક ટ્રાયેંગલ પેટર્નનું ફોર્મેશન થયું છે. એના કારણે એક સાઇડવેઝ અને વોલેટાઇલ વાળો જે વ્યૂ જોવા મળ્યું છે, એનું રીઝન છે કે જ્યારે પણ કોઈ પણ સ્ટોક છે, ઇન્ડેક્સ ટ્રાયેંગલમાં એન્ટર થાય ત્યારે એક વોલેટિલિટી અને સાઇડવેઝના બધા જ મોમેન્ટમ એક સાથે જોવા મળતા હોય છે. તો Nifty માં આપણે એ જ વસ્તુ હમણાં જોઈ રહ્યો છું અને એક ડેલી ટાઈમ ફ્રેમમાં જોવામાં આવે તો એઝ પર ઇલિયોટ વેવ અહીંયા એક ડાયોગનલ પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે. અને જોઈએ આપણે 1 અવર ટાઈમ ફ્રેમમાં તો અહીંયા એક ટ્રેડ લાઈનનો સપોર્ટ જોઈ રહ્યો છું, સાથે એક ફિબોનાસી અને મૂવિંગ એવરેજનો પણ સપોર્ટ જોઈ રહ્યો છું હું એક 24,700ના લેવલની આજુબાજુ. તો એક બાઇંગ ઝોન બને છે 24,700 અને જો એક 24,800નું બ્રેકઆઉટ થશે તો એક સારો એવો અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે 24,900, 25,100 અને 25,300 સુધી. તો હજુ પણ Nifty માં એક અપસાઇડની વેવ મારા હિસાબે પેન્ડિંગ છે 25,300 સુધીનું. તો 24,700 પાસે નવી એન્ટ્રી કરી શકાય છે, 25, સોરી, 24,700 પાસે નવી એન્ટ્રી કરી શકાય છે 24,500ના સ્ટોપલોસ સાથે. ઉપરમાં 24,900, 25,100, 25,300 લેવલ Nifty માં જોવા મળી શકે છે. અને આપણે વાત કરીએ બેંક Nifty માં, તો એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે બેંક Nifty માટે. એક તમે જુઓ ડેલી ટાઈમ ફ્રેમમાં તો આપણે એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું તો ઓલમોસ્ટ ડેટ તમને જણાવીશ 12 મે, અને એ જ દિવસે આપણે એક 1800 પોઈન્ટની અને પર્સન્ટેજ વાઇઝ 3.25%ની મોમેન્ટમ એક જ દિવસમાં જોવા મળી હતી. પરંતુ ત્યારબાદ જોવામાં આવે તો એ જ રેન્જમાં પ્રાઇસ સાઇડવેઝ છે અને ઓવરલેપિંગની એક પેટર્ન્સ ફોર્મેશન થઈ રહી છે. તો બેંક Nifty ને સ્ટ્રોંગલી એવોઇડની સલાહ રહેશે, કારણ કે બેંક Nifty પાછલા 10-15 દિવસથી કંઈ જ નથી કરી રહ્યું, તો એક બેંક Nifty ને એવોઇડ કરીને ચાલવું જોઈએ. પરંતુ Nifty માં એક બાઇંગ સેલની પોઝિશન બનાવી શકાય છે 24,500ના સ્ટોપ લોસ સાથે.
તો 24,500થી 24,700ના સ્ટોપ લોસ સાથે Nifty માં તમે અહીંયા ખરીદી કરી શકો છો. 25,700ના એક ફાઇનલ ટાર્ગેટ્સ માટે તમે અહીંયા કામકાજ કરી શકો છો, પણ બેંક Nifty માં કોઈ પણ ટ્રેડ લેવા માટે તમને અત્યારના સલાહ અમે નથી આપી રહ્યા. નેક્સ્ટ સવાલ જવાબ શરૂઆત કરીએ તો પહેલો જે સવાલ આવી ગયો છે એના પર નજર કરી લઈએ. પવન પટેલનો સવાલ છે અને એ સવાલ આવ્યો છે વારી એનર્જીના કાઉન્ટર પર. 2500ના એમની પાસે કાઉન્ટર્સ છે, હવે શું કરવું જોઈએ વારી એનર્જીમાં? શોર્ટ ટર્મ માટે શું ટાર્ગેટ તમે જોઈ રહ્યા છો?
વારીમાં અગર જોવામાં આવે તો આપણે એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું ઓલમોસ્ટ 21 એપ્રિલ દિવસે અને એક વોલ્યુમ સાથે ફોલો કેન્ડલ્સ પણ જોવા મળી હતી અને ત્યારબાદ એક રીટેસ્ટ લેવલ એક ડિક્લાઇન જોવા મળ્યો હતો, પરંતુ એક જસ્ટ એક રીટેસ્ટ લેવલ હું જોઈ રહ્યો હતો. અને હવે આવનારા દિવસોની વાત કરીએ તો 3000નું એક લેવલ હું સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ જોઈ રહ્યો છું. જો આનું બ્રેકઆઉટ થાય છે અને પ્રાઇસ એની ઉપર સસ્ટેન રહેશે તો ઉપરમાં આપણે 3300થી લઈને 3700 ટાર્ગેટ વારીમાં જોવા મળી શકે છે. તો કોઈની પાસે છે તો ડેફિનેટલી hold કરીને ચાલવું જોઈએ. સારો એક સ્ટોક છે અને એક બ્રેકઆઉટ પણ જોવા મળ્યું છે, મતલબમાં પ્રાઇસ અહીંયા એક અપ ટ્રેન્ડમાં એન્ટર થઈ ગઈ એવું જોઈ રહ્યો છું. તો એકવાર 3000નું જો બ્રેકઆઉટ થશે તો ઉપરમાં 3300થી 3700ના લેવલ્સ આ સ્ટોકમાં જોવા મળી શકે.
આની સલાહ 3000ના જો લેવલ્સ સરપાસ કરે છે તો 3300થી 3750ના આપણે લેવલ્સ જોઈ શકીએ છીએ, તો અહીંયા hold કરવાની સલાહ જેની પાસે છે. નવી ખરીદી માટે પણ અહીંયાથી કરાય કે વેઇટ કરવું જોઈએ?
જો 2600ની આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એક રી એન્ટ્રી પણ આમાં કરી શકાય છે, પરંતુ આજે જ જોવામાં આવે તો એક 7%ની એક તેજી જોવા મળી છે, તો એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ નવી એન્ટ્રી માટે, પરંતુ કોઈની પાસે હોલ્ડિંગ છે તો hold કરીને ચાલી શકાય.
ઓકે, તો નવી ખરીદી 2600ની આસપાસ કરીશું, એટલે હમણાં નહીં કરીએ, વેટ એન્ડ વોચ પર રાખીશું, પણ જેની પાસે છે એ ડેફિનેટલી અહીંયા hold કરી શકે છે 3300થી 3750ના ટાર્ગેટ્સ માટે. એ સાથે જ જે નેક્સ્ટ સવાલ આવ્યો છે એના પર આપણે નજર કરીએ. બ્રઝલ પટેલનો છે, એલઆઈસીના 63 કાઉન્ટર છે, આઈપીઓના પ્રાઇસના એમની પાસે આ કાઉન્ટર પડેલા છે. હવે અત્યારના તબક્કે શું કરી શકાય? અહીંયા એક્ઝિટ કરી લેવું જોઈએ કે અહીંયા બન્યા રહેવું જોઈએ અને લોંગ ટર્મ એમનો સિનારીઓ છે?
જો તમારો લોંગ ટર્મનો સિનેરિયો હોય તો એક સારી કંપની છે અને પ્રમોટરનું હોલ્ડિંગ પર આમાં ઓલમોસ્ટ 97%ની આજુબાજુ છે, મતલબ એક પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયાનું એક આમાં હોલ્ડિંગ છે પ્રમોટર્સનું, તો hold કરીને ચાલી શકાય છે. ઉપરમાં 1025નું એક લેવલ જોઈ છું રેઝિસ્ટન્સ લેવલ, તો આ લેવલ સુધી પ્રાઇસ પોસિબલ છે શોર્ટ ટર્મ માટે, પરંતુ લોંગ ટર્મ માટે મારા માનવા પ્રમાણે એક 1200નો પણ લેવલ સરપાસ કરી શકે છે. તો જો લોંગ ટર્મનું હોલ્ડિંગ, લોંગ ટર્મનો વ્યૂ હોય તો ડેફિનેટલી hold કરીને ચાલવું જોઈએ. સારી ફંડામેન્ટલ કંપની છે અને એક મોટી કંપની છે આપણા ઇન્ડિયન માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ માટેની, તો લોંગ ટર્મ માટે ડેફિનેટલી hold કરીને ચાલવું જોઈએ અને શોર્ટ ટર્મ માટે ટાર્ગેટ એક 1250 ટાર્ગેટ આવનારા 3થી 4 મહિનામાં જોવા મળી શકે.
તો શોર્ટ ટર્મ માટે 1025નો ટાર્ગેટ, લોંગ ટર્મ માટે આપણે 1200 પ્લસના ટાર્ગેટ જોઈ રહ્યા છે. તમારો લોંગ ટર્મ સિનારીઓ છે એટલે પ્લીઝ અહીંયા hold જ કરજો. નેક્સ્ટ સવાલ માટે જિજ્ઞાસા પટેલ વડોદરાથી આપણી સાથે જોડાઈ ગયા છે. યસ, સવાલ પૂછો આપનો મેમ, સવાલ પૂછો આપનો.
હલો.
હા જી, સવાલ પૂછો.
મારી પાસે સુઝલોન એનર્જીના 5,000 શેર છે 70 રૂપિયાના ભાવના, ઓક્ટોબર મહિનામાં લીધા હતા.
જી,
તો હવે hold કરું કે શું કરું?
કેટલો વખત તમે hold કરશો?
ડિપેન્ડ્સ, મતલબ 5-6 મહિના તો કરી શકીશ.
ઓકે, 6 એક મહિના માટેનો એમનો ટાઈમ ફ્રેમ છે. સુઝલોન એનર્જી 70 રૂપિયાની ખરીદી, અત્યારના નિયરલી 4-5 રૂપિયાનો એમને થોડો લોસ થઈ રહ્યો છે, પણ 6 મહિનાના ચાર્જ કેવા લાગે અમિતજી?
સુઝલોનનો અગર ટેકનિકલ ચાર્ટ જોઈએ આપણે તો પ્રાઇસમાં એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને ત્યારબાદ ફોલોઅપ કેન્ડલ પણ જોવા મળી છે. જોઈએ તો પ્રાઇસ મૂવિંગ એવરેજમાં ડેલી, વીકલી બધા જ ટાઈમ ફ્રેમમાં એની પણ ઉપર છે, તો ઉપરમાં એક 71 સુધી ટાર્ગેટ આવનારા 2થી 3 મહિનામાં આવી શકે છે અને જો એનું બ્રેકઆઉટ થાય તો 77 અને 85 સુધીના લેવલ પણ સુઝલોનમાં જોવા મળી શકે છે. તો તમારે hold કરીને ચાલવું જોઈએ. 71 એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન જોઈ રહ્યો છે, જો એનું બ્રેકઆઉટ હશે તો ડેફિનેટલી 77થી લઈને 85 લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
ઓ, 77થી 80થી 85ના લેવલ આપણને જોવા મળી શકે છે જો 71ના જે ક્રુશિયલ લેવલ્સ છે એ સરપાસ કરે છે ત્યારે. તો તમારે અત્યારે અહીંયા ઓફકોર્સ hold કરીને જ ચાલવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ માટે ઓલરેડી આપણી સાથે દર્શક મિત્રો જોડાઈ ગયા છે અમરેલીથી સુરેશ સંતાણી. જી સર, સવાલ પૂછો આપનો.
મેડમ, મારી પાસે NIIT નીટના 50 શેર છે પ્રોફિટના, એટલે લોસ નથી જતો, 192ના ભાવના છે. હવે એમાં નીકળી જવું, બહુ લોસ આવે છે તો, અને બીજે ક્યાં સેટ થવું? અને બીજું સિન્જીન છે 50 શેર 956ના ભાવના, એમાં લોસ આવે છે. હવે એમાં શું કરવું? ઘણા ટાઈમથી છે.
ઓકે, તો એનઆઈઆઈટી 50 કાઉન્ટર 192ના ભાવના, સિન્જિન 50 કાઉન્ટર 956ના ભાવના. હવે સિન્જિનમાં સારો એવો એમને 301 રૂપિયાનો લોસ થઈ રહ્યો છે અને એનઆઈટી બંને કાઉન્ટરમાં શું કરવું જોઈએ? બન્યા રહેવું જોઈએ, નીકળી જવું જોઈએ?
એનઆઈઆઈટીમાં જોવામાં આવે તો એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને ત્યારબાદ પ્રાઇસ એક સાઇડવેઝ પેટર્નમાં અત્યારે એન્ટર થઈ છે, જે એક નોર્મલ કન્ડિશન જોવામાં આવે છે. તો તમારે એક સ્ટોપલોસ સાથે hold રાખવો જોઈએ અને મારા બનવા પ્રમાણે ઉપરમાં એક અત્યારે પ્રાઇસ મૂવિંગ એવરેજનો એક હર્ડલ અહીંયા ફેસ કરી રહી છે, તો એને જો બ્રેકઆઉટ થશે ઓલમોસ્ટ 142ના, તો 142ના જો બ્રેકઆઉટ થાય તો ઉપરમાં તમને 165થી લઈને 185ના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો તમારે hold રાખી ચાલવું જોઈએ. પ્રાઇસ હાલમાં એક અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થઈ ગઈ છે અને Market મોમેન્ટમ પર અત્યારે એક બુલિશ છે, તો એક તમે hold રાખીને ચાલી શકો છો 165થી 185ના ટાર્ગેટમાં. બીજો સ્ટોક છે સિન્જીન.
ઓકે, તો જી.
તો સિન્જીનમાં અગર જોવામાં આવે તો પ્રાઇસ ટ્રેડ લાઇનની પણ નીચે છે, મૂવિંગ એવરેજ પણ નીચે છે અને એક અહીંયા હું જોઈ રહ્યો છું કે એક પ્રાઇસ એક ટાઈમ ક્રશરમાં એન્ટર થઈ ગઈ છે, તો અહીંયા એક તમારો ટાઈમ લઈ શકે છે ઉપર આવવામાં. અને એક સપોર્ટ ઝોન હું જોઈ રહ્યો છું એક 500થી લઈને 550નું, તો 500થી 550નું એક સ્ટ્રોંગ સપોર્ટ ઝોન છે. તો જો તમે એક વર્ષ માટે hold કરી શકો છો, આ એક hold રાખીને ચાલવું જોઈએ, કારણ કે એઝ પર વેવ જોવામાં આવે તો એક સેકન્ડ વેવનું ફોર્મેશન અહીંયા થઈ રહ્યું છે અને જે કમ્પ્લીટ થયા બાદ એક અપસાઇડની બુલિશ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. અને જોવામાં આવે તો એક ફંડામેન્ટલ પણ કંપની સારી છે, તો લોંગ ટર્મનો વ્યૂ હોય તો એક hold રાખીને ચાલી શકાય છે, પરંતુ શોર્ટ ટર્મ માટે એક તમે એક્ઝિટમાં કરી શકો છો, કારણ કે એક ટાઈમ ટેકિંગ પ્રોસેસ અહીંયા જોવા મળી શકે છે. સ્ટોક એક ટાઈમ સમય એન્ટર થયું છે, તો એક ટાઈમ લઈ શકે છે વર્ષથી સવા વર્ષનું એને રિકવર થવામાં.
જી,
તો લોંગ ટર્મનો વ્યૂ હોય તો hold રાખી શકાય, લઈ ચાલી શકાય.
ટાર્ગેટ શું જોઈ રહ્યા છે આપણે સિન્જિનના?
સિન્જિનમાં જો એકવાર રિકવરી આવશે, ટ્રેન્ડ લાઈનના બ્રેકઆઉટ થશે, તો ઉપરમાં ટાર્ગેટ તમને જોવા મળી શકે છે 820 લઈને 960ના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે.
800થી 960ના ટાર્ગેટ્સ જોવા મળી શકે છે, પણ એક વર્ષ પ્લસની સમયસીમા આપવી પડશે. પણ અમિતભાઈ, બંને એનઆઈટી અને સિન્જિનમાં એમની બહુ ઊંચા ભાવની ખરીદી છે. એનઆઈટીમાં 192, અત્યારના તમે કહી રહ્યા છો કે 165થી 185 સુધીના ટાર્ગેટ જોવા મળી રહે છે અને સિન્જિનમાં લોંગ ટર્મમાં આપણે 800થી મેક્સિમમ 960ના લેવલ્સ જોવા મળી શકે છે. એવરેજ કરવું જોઈએ કે હમણાં કોઈ એડિશન નહીં કરવું જોઈએ?
મારા માનવા પ્રમાણે એવરેજ એ એકદમ જ ખોટી વસ્તુ છે Stock Market માં. તમારે એક બીજા સ્ટોક્સ જેમાં નવા બ્રેકઆઉટ મળ્યા છે યા નવા રિવર્સલ મળ્યા છે, એવા સ્ટોકમાં તમે એન્ટ્રી કરી શકો છો. જે સ્ટોકમાં ઓલરેડી તમારું હોલ્ડિંગ ફસાયું છે અને એમાં જ તમે બીજી એન્ટ્રી કરશો તો એ એક પ્રોપર સ્ટ્રેટેજી નથી. તમે એક નવા સ્ટોક શોધો જેમાં એક પ્રોપર બ્રેકઆઉટ થયો હોય અને એમાં તમે તમારી લોસ રિકવર કરી શકો.
જી, ઓકે, તો અહીંયા તો એવરેજ તમે નહીં કરતા, પણ મે બી બીજા એવા ફાસ્ટ મોમેન્ટમ કાઉન્ટરમાં તમે એન્ટ્રી કરી શકો છો જેમાં તમને એક વેલ્યુ બાઇંગ પણ મળે, ગ્રોથનું પણ ઓપોર્ચ્યુનિટી મળે અને એના તમે નવું રોકાણ કરી શકો છો. બ્રિજલ પટેલનો નેક્સ્ટ સવાલ છે, ડિફેન્સ સેક્ટરમાં રોકાણ કરવું હોય તો કયા કાઉન્ટરમાં તમે અત્યારના રોકાણ કરશો?
ડિફેન્સ સેક્ટર ઓલરેડી બધા સ્ટોક્સ ઘણા બુલિશ થઈ ગયા છે અને મારા માનવા પ્રમાણે એમના સેક્ટરને એવોઇડ કરવું જોઈએ, એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ અને ત્યારબાદ લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય છે. પરંતુ એક એમટાર ટેકનોલોજી હું જોઈ રહ્યો છું. એમટાર ટેકનોલોજીમાં વીકલી ચાર્ટ જોવામાં આવે તો એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને ત્યારબાદ પ્રાઇસ એક મૂવિંગ એવરેજને એક હર્ડલ અહીંયા ફેસ કરી રહી છે. તો એક જો 1500ની આજુબાજુ પ્રાઇસ આવે તો ડેફિનેટલી એમાં એક રી એન્ટ્રી કરી શકાય છે. તો એમટાર ઉપર તમે ફોકસ કરી શકો છો. એમાં હજુ એક અપસાઇડની રેલી હું પેન્ડિંગ જોઈ રહ્યો છું, તો 1500ના લેવલની આજુબાજુ આવે છે તો આ લેવલ પર નવી એન્ટ્રી કરી શકાય છે.
ઓકે, તો 1500ની આજુબાજુ આવે છે ત્યારે તમે એમટાર ટેકનોલોજીસમાં એન્ટ્રી કરી શકો છો અને અહીંયા એક પોઝિશન લઈ શકો છો. હર્ષા પટેલ ભાવનગરથી જોડાઈ ગયા છે એમના સવાલ સાથે. જી, સવાલ પૂછો આપનો.
હાજી, મારે એલાઇટકોન અને બેંક ઓફ બરોડાના શેર ખરીદવા છે, તો આ તબક્કે હું લઈ શકું? અને મારી પાસે ઓએનજીસીના 263ના ભાવના 361 શેર છે, તો એ hold કરવા કે વેચી દેવા? અને hold કરવા પડે તો કેટલો સમય સુધી કરવા પડે hold? અને એ જ રીતે એટર્નલના છે, ઝોમેટોના 247ના ભાવના 480 શેર છે, તો એ પણ hold કરવા કે વેચી દેવા? અને hold કરવા હોય તો કેટલો સમય સુધી hold કરવા પડશે?
તમારે નવી ખરીદી એલિકોન અને બેંક ઓફ બરોડામાં કરવી છે, રાઈટ?
હા, એલિટકોન અને બેંક ઓફ બરોડામાં.
ઓકે, તો પહેલા એલિકોન અને બેંક ઓફ બરોડામાં ફ્રેશ ખરીદી અત્યારના કરી શકાય?
એડિટકોનની વાત કરીએ તો પ્રાઇસ હાલમાં ઓલ ટાઈમ હાઈ પાસે ટ્રેડ કરી રહી છે અને એક આ સ્ટોકમાં અપર સર્કિટ અને લોઅર સર્કિટ ઇસ્યુ ઘણા જોવા મળી છે. મતલબમાં જો તમે buy કરો છો તો તમે sell નહીં કરી શકો એવી પણ સિચ્યુએશન આ સ્ટોકમાં હું જોઈ રહ્યો છું. તો આ લેવલે તો આ સ્ટોકને એવોઇડની સલાહ રહેશે. એક ડિક્લાઇન આવે ત્યારે તમે એક નવી એન્ટ્રી કરી શકો છો. અને બીજો stock
Bank of Baroda.
Bank of Baroda. જો બેંક ઓફ બરોડામાં નવી એન્ટ્રી કરવી હોય તો એક ડિક્લાઇનની વેટ કરવી જોઈએ અને એક આમાં એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે, પરંતુ જો પ્રાઇસ પાછી એક 225ના લેવલની આજુબાજુ આવે તો ડેફિનેટલી આમાં રી એન્ટ્રી કરી શકાય છે. અને મારા માનવા પ્રમાણે એક વેવ ડાઉન સાઇડની હું પેન્ડિંગ જોઈ રહ્યો છું. ઓલમોસ્ટ 225થી લઈને 210 સુધીના લેવલ આ સ્ટોકમાં પાછા જોવા મળી શકે છે. તો આ લેવલની એકવાર વેટ કરવી જોઈએ અને જો 210 15ની આજુબાજુ પ્રાઇસ આવે છે તો ડેફિનેટલી તમે આ સ્ટોકમાં એક રી એન્ટ્રી કરી શકો છો.
તો થોડું buy એન્ડ ડિપની સ્ટ્રેટેજી અહીંયા આપણે યુઝ કરી શકીએ છીએ. હવે બીજો જે પાર્ટ ઓફ ક્વેશ્ચન છે, ઓએનજીસી 361 કાઉન્ટર છે, 263 રૂપિયાની ખરીદી, એટર્નલના 247ના ભાવના છે. શું કરવું જોઈએ અહીંયા? hold કરી શકાય કે નીકળી જવું જોઈએ?
ઓએનજીસીમાં જોવામાં આવે તો પ્રાઇસમાં એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને ત્યારબાદ પ્રાઇસ એક સાઇડવેઝ પેટર્નમાં થઈ ગઈ છે. પરંતુ અહીંયા એક હું લેવલ જોઈ રહ્યો છું 260ની. જો 260ના બ્રેકઆઉટ થશે તો ઉપરમાં 275 અને 290ના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો તમે hold કરીને ચાલી શકો છો. ઓએનજીસીમાં એક બ્રેકઆઉટ પણ જોવા મળ્યું છે અને વીકલીમાં જોવામાં આવે તો પ્રાઇસ બધી જ એવરેજની ઉપર હાલમાં ટ્રેડ કરી રહી છે, પરંતુ ડેલીમાં એક હર્ડલ લેવલ છે જે ત્યાંથી પ્રાઇસમાં વારે ઘડી ડિક્લાઇન આવે છે. તો જો એકવાર 260ના બ્રેકઆઉટ થશે તો એક અપસાઇડ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો ઓએનજીસી hold કરીને ચાલી શકાય છે.
એટર્નલમાં શું કરશો?
યસ, એટર્નલમાં જોઈએ તો એક પ્રાઇસમાં એક સાઇડવેઝ મોમેન્ટમ જોવા મળ્યો છે. ઓલમોસ્ટ જોવામાં આવે તો જાન્યુઆરી મહિના, તો જાન્યુઆરી મહિનાથી પ્રાઇસમાં કોઈ જ મોમેન્ટમ નથી. તો એક ટ્રેડિંગ સ્ટોપ લોસ 195 સાથે તમે hold કરી શકો છો ઉપરમાં 265ના લેવલ માટે. તો એક બ્રેકઆઉટની વેટ જોવામાં આવે છે. એકવાર બ્રેકઆઉટ થશે તો એક 265ના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે. તો જે પ્રીવિયસ લો જે છે 195, તો આ સ્ટોપ લોસ સાથે એટર્નલમાં હોલ્ડિંગ રાખી શકાય.
ઓકે, તો અહીંયા તમે બંને એટર્નલમાં પણ hold કરી શકો છો, જે લેવલ્સ છે એને પણ અહીંયા જો આપણે મળતા દેખાઈ રહ્યા છે. તો ઓએનજીસી અને એટર્નલ બંનેમાં hold, એટર્નલમાં 265ના ટાર્ગેટ માટે તમે ઊભા રહી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને મહર્ષિ જોશીનો સવાલ છે, પ્રોટીન ઈ ગવર્નન્સમાં લોંગ ટર્મ માટે અત્યારના એન્ટ્રી કરાય?
શું કીધું? Stock?
Protein e governance.
Protein ઈ ગવર્નન્સમાં અગર જોવામાં આવે તો પ્રાઇસ આઈપીઓના લોના બ્રેકઆઉટ બાદ price non stop down side trade કરી રહ્યા છે અને ઓલ ટાઈમ લોની આજુબાજુ આમાં એક ટ્રેડિંગ ચાલી રહ્યું છે. તો આ સ્ટોકને હાલમાં એવોઇડની સલાહ રહેશે. કોઈ પણ પ્રોપર પ્રકારના એક ટ્રેડ લાઇનના બ્રેકઆઉટ યા રિવર્સલ જોવા નથી મળી રહ્યા. તો એક કહેવત છે, "Never try to catch falling knife", તો એ જ વસ્તુ આમાં થઈ રહી છે. તો આ સ્ટોક હાલમાં એક ડિક્લાઇન મોડમાં છે. કોઈ પણ રિવર્સલ યા અપસાઇડ મોમેન્ટમ યા ટ્રેડ લાઇનના બ્રેકઆઉટ જોવા નથી મળી રહ્યા. તો મારા માનવા પ્રમાણે આ સ્ટોકને હાલમાં એક એવોઇડની સલાહ રહેશે અને કોઈ બ્રેકઆઉટ મળે ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય.
ઓકે, તો બ્રેકઆઉટ મળે ત્યારે એક નવી એન્ટ્રી અહીંયા કરી શકીએ છીએ, હમણાં નહીં, અત્યારના આપણે અવોઇડ જ કરીશું. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક કરીને પાછા આવીશું. પાછા જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને હિન્દુસ્તાન ઝિંકના કાઉન્ટર પર એક નજર જાય છે. આજે નિયરલી 2 ટકાની આપણે અહીંયા તેજી જોઈ રહ્યા છે. ખરીદી બને છે અહીંયા, અમિતજી?
હિન્દુસ્તાન ઝિંકમાં અગર નજર કરીએ તો પ્રાઇઝમાં એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહી છે અને કોઈ પ્રોપર અહીંયા બ્રેકઆઉટ જોવા નથી મળી અને પ્રાઇઝ હજુ પણ ડેલી અને વીકલીમાં જોવામાં આવે તો વીકલીમાં તો એવરેજની ઉપર છે, પરંતુ ડેલીમાં હજુ પણ 200ની એવરેજ નીચે હાલમાં ટ્રેડ કરી રહ્યું છે. તો એક બ્રેકઆઉટની પ્રોપર વેટ કરવી જોઈએ ટ્રેડ લાઈનના, ત્યારબાદ આ સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકાય છે. તો હાલમાં એક એવોઇડની સલાહ રહેશે આ સ્ટોકને અને જો બ્રેકઆઉટ બને છે ટ્રેડ લાઈન ત્યારબાદ આ એક નવી એન્ટ્રી કરી શકાય.
તો હમણાં નહીં, થોડુંક આપણે અહીંયા બ્રેકઆઉટની રાહ જોઈશું ને પછી અહીંયા એન્ટ્રી કરી શકીએ છીએ. તો એક વેટ એન્ડ વોચમાં કાઉન્ટરને રાખી શકીએ છીએ. ટાઇટન ઇન્ટરેસ્ટ કરે તમને ખરીદી માટે?
ટાઇટનમાં જોવામાં આવે તો પ્રાઇસ હાલમાં ઘણી ઉપર આવી ગઈ છે અને જે બ્રેકઆઉટ લેવલ હતું એ ઓલમોસ્ટ નિયર 3100ની આજુબાજુ હતું. હાલમાં એક રેઝિસ્ટન્સ લેવલ હું જોઈ રહ્યો છું 3650ની આજુબાજુ. તો જો એના બ્રેકઆઉટ થશે તો ઉપરમાં 3850થી લઈને 4100 લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. જો કોઈની પાસે હોલ્ડિંગ છે તો ડેફિનેટલી hold કરીને ચાલવું જોઈએ. પ્રાઇસ અપટ્રેન્ડમાં ચાલી રહી છે અને મૂવિંગ એવરેજ પણ ઉપર છે ડેલી, વીકલી બધા ટાઈમ ફ્રેમમાં. તો કોઈની પાસે હોલ્ડિંગ છે તો 3850થી 4150 ટાર્ગેટ માટે hold કરી શકાય છે.
તો જેની પાસે hold કરે છે એ hold જરૂરથી કરી શકે છે. ઇપ્કા લેબ્સના હમણાં નંબર્સ આવતા આપણે જોઈ રહ્યા છે. 60 કરોડથી 68 કરોડ પર યર ઓન યરનો આપણે એક પ્રોફિટ વધતા જોઈ રહ્યા છે. કોન્સોલિડેટેડ રેવન્યુની વાત કરીએ તો 2033 કરોડથી વધીને 2247 કરોડ પર છે અને એબિટા 321 કરોડથી વધીને 430 કરોડ. માર્જિન 15.8 ટકાથી વધીને 19.1% પર આપણે જોઈ રહ્યા છે. કાઉન્ટર પર જો અત્યારના નજર કરીએ તો અડધા ટકાથી વધારેનું દબાણ છે, પણ ઇપ્કા લેબ્સ ગમે તમને?
Slide loading issue.
ઓકે, મે બી એક બીજા કાઉન્ટર પર હું તમને મીન ટાઈમ હું એક સવાલ પૂછી લઉં, કારણ કે સમયનો મને જરા અભાવ છે અત્યારના. પણ આજે જો નજર કરો તો આજે ટ્રેન્ડિંગ સ્ટોક્સમાં આપણે જો જોઈએ તો ક્યુમિન્સ ઇન્ડિયા છે, ગમે તમને કાઉન્ટર?
ક્યુમિન્સ ઇન્ડિયામાં અગર જોવામાં આવે તો પ્રાઇસમાં એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને પ્રાઇસ ડેલી ટાઈમ ફ્રેમમાં મૂવિંગ એવરેજની પણ હાલમાં ઉપર છે અને આજે એક સારી એવો 7%ની મોમેન્ટમ જોવા મળી છે. તો જો આજનો હાઈનો જો બ્રેકઆઉટ થાય તો આ તેજી અપસાઇડ પર કન્ટિન્યુ રહી શકે છે, અપ ટુ લેવલ તમને જણાવવા માંગીશ. અને જોવામાં આવે તો એક ડેલી ટાઈમ ફ્રેમમાં એક ફ્લેટ કરેક્શન પેટર્નનું પણ અહીંયા ફોર્મેશન થયું છે એઝ પર ઇલિયોટ વેવ. તો આ તેજી અગર આજનો હાઈ બ્રેક થાય તો એક 3550ના લેવલ સુધી એક્સટેન્ડ થઈ શકે છે. તો જો કોઈની પાસે હોલ્ડિંગ તો ડેફિનેટલી hold કરી ચાલવું જોઈએ અને દરેક ઘટાડામાં એક રી એન્ટ્રી પણ કરી શકાય છે. તો ક્યુમિન ઇન્ડિયા એક 3550ના ટાર્ગેટ માટે hold કરી શકાય છે.
ઓકે, તો ક્યુમિન્સ ઇન્ડિયા પર એક પોઝિટિવ આઉટલુક તમને મળતા દેખાઈ રહ્યો છે. આજે 7% મજબૂતી સાથે આપણે કામકાજ કરતા જોઈ રહ્યા છીએ. 3550ના ટાર્ગેટ્સ માટે અહીંયા તમે કામકાજ કરી શકો છો. એ સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, અમિતભાઈ?
આજે આપણે ઘણા સ્ટોક ડિસ્કસ કર્યા છે, મારું એમાં કોઈ હોલ્ડિંગ નથી, પરંતુ અમારા ક્લાયન્ટ એમાં હોલ્ડિંગ હોઈ શકે છે. અને thanks for inviting in show.
જી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.